બીઆરટીએસ બસની અડફેટે આધેડના મોતનો મામલો, બસ ચાલક અસમીન લતીફ શેખની ધરપકડ. ભાવેશ મહેતા નામક બાઇક ચાલકનું મોત થયું હતું. સચિન સાતવલ્લા બ્રિજ પરથી તેઓ પસાર થઈ રહ્યા હતા, જે વેળાએ પૂરપાટ ઝડપે દોડતી બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લીધા હતા, જે દરમિયાન ગંભીર ઇજાના કારણે ભાવેશ મહેતાનું કરુણ મોત થયું હતું. સચિન પોલીસે અકસ્માત નોંધ કરી તપાસ હાથ ધરી હતી, જ્યાં પોલીસ તપાસમાં બસ ચાલકની ગંભીર બેદરકારીના કારણે બાઇક ચાલક ભાવેશ મહેતાનું મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. ગતરોજ સચિન વિસ્તારમાં રાત્રિના સમયે ઘટના બની હતી. સચિન પોલીસે પાલિકા સંચાલિત બસ ચાલકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ અ, સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી પાર્થ ભાવેશભાઈ મહેતાની ફરિયાદ આધારે એક અ, અકસ્માત અ, ફેટલ અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અ, આ ગુનાની અ, અ, વિગત એવી છે કે આ ફરિયાદીના પિતાશ્રી અ, તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ અ, રાત્રિના આશરે સાડા નવ વાગ્યાની આસપાસ અ, અ, સચિન સાતવલ્લા બ્રિજ ક્રોસ કરી રહ્યા હતા મોટરસાયકલ ઉપર. અ, તે દરમિયાન સિટીલિંક બસ એક રોંગ સાઈડે આવી અને રોંગ સાઈડથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે આનો ડ્રાઈવર અ, બસને હંકારતો હતો અને ત્યાં આ વિક્ટીમ જે છે ભાવેશભાઈ મહેતા, અ, એમની મોટરસાયકલ સાથે અ, જોરદાર ટક્કર અ, મારી અને અ, જે અ, જેના કારણે આ જે વિક્ટીમ જે છે ભાવેશભાઈ મહેતા એ ત્યાં પછડાઈ ગયા અને એમને ગંભીર ઇજાઓ શરીરના અલગ અલગ ભાગે થઈ અ, અને આ વિક્ટીમ જે છે એમને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. ત્યાં સારવાર દરમિયાન અ, એમનું અ, અવસાન થયેલું, અ, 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 મરણ જાહેર કરેલા હતા. અ, જે આ સિટી લિંક બસનો જે ડ્રાઈવર જે છે, આ ગુનાનો આરોપી, એનું પૂરું નામ છે અસનેન લતીફ શેખ. અ, એની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને અ, છેલ્લા ત્રણેક વર્ષથી આ સિટી લિંક બસમાં ડ્રાઈવર તરીકે એ અ, નોકરી કરે છે અ, અને એ મૂળ અ, બિલાલનગર, ભિંડી બજાર, ભેસ્તાનનો રહેવાસી છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.